બિલ્ડિંગમાં આગ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. બિલ્ડિંગમાં ફાયર NOC પૂર્ણ થઈ ગયા હોવાનું આવ્યું છે સામે. તો બિલ્ડિંગમાં ફાયરના સાધનો નકામા હતા. ઝી ચોવીસ કલાકે ફાયર સેફટીના સાધન પર સવાલ ઉઠાવ્યા હતા. ફરી એક વખત ફાયર સેફટીના સાધનો શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. ટીઆરપી ગેમ ઝોન બાદ આરએમસી તંત્રએ ફાયર NOC મુદ્દે કેમ કાર્યવાહી ન કરી તેને લઈ સવાલો ઉઠી રહ્યા છે. તો જે રીતે આગની ઘટના સામે આવી હતી, વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, આગની ઘટનામાં ફાયરના સાધનો શોભાના ગાંઠિયા સમાન જોવા મળ્યા, ફરી આ બીજી ઘટના.
ચોક્કસ જ બંસી, એટલાન્ટિક બિલ્ડિંગની અંદર જે આગ લાગવાની ઘટના સામે આવી હતી તેને લઈને મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે ફાયર NOC છે તે પૂર્ણ થઈ ગયો છતાં પણ રિન્યુ છે તે કરવામાં નહોતી આવી. ફાયર સેફ્ટીના જે સાધનો હતા તે નો ન્યૂઝ હોવાને કારણે તે વર્કિંગ હાલતની અંદર ન હોવાનું પણ સામે આવ્યું છે. ઝી ચોવીસ કલાક દ્વારા આજ સવારે જ રિયાલિટી ચેક કરવામાં આવી હતી ને ત્યારે ફાયર સેફ્ટીના સાધનો છે તે શોભાના ગાંઠિયા સમાન હોય તે પ્રકારની વાત છે તે સામે આવી હતી ને ઝી ચોવીસ કલાક દ્વારા સવાલો છે તે ઉઠાવવામાં આવ્યા હતા. ફરી એક વખત ફાયર સેફ્ટીના જે સાધનો છે તેને લઈ અને તેના કારણે જ આ આગની ઘટના કાબુમાં ન આવી. જો સમયસર આ ફાયર સાધનોના ઉપયોગ કરી શક્યા હોત તો આ આગ વિકરાળ ન બની હોત. ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની અને ત્યાર પછી રાજકોટ મહાનગરપાલિકા તંત્ર દ્વારા ફાયર NOC મુદ્દે કાર્યવાહી કરવામાં આવતી હતી, તો કેમ આ બિલ્ડિંગની અંદર ફાયર NOC નહોતી તો તે અંગે તપાસ કેમ ન કરવામાં આવી અને આ બિલ્ડિંગને કેમ નોટિસ ન પાઠવવામાં આવી તેને લઈને પણ અનેક સવાલો છે તે ઉભી રહ્યા છે. ખાસ કરીને જે ફાયર એનઓસીના જે કામગીરી થવી જોઈએ તે રાજકોટ મહાનગરપાલિકાનું ફાયર બ્રિગેડ વિભાગ છે તે ક્યાંક કરવામાં ઊણું ઉતર્યું છે ને તેને કારણે ફરી એક વખત આ પ્રકારની ઘટના બની અને ત્રણ લોકોના ભોગ છે તે આ ઘટનાની અંદર લેવામાં આવી હતી. જી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.